નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, ઉંમર આધારિત દાખલાઓની અંદર ભાગ આઠની અંદર આપણે ફરી પાછા આગળ વધીએ છીએ. એમાં અહીંયા તમને બે પ્રકારના ગુણોત્તર આપવામાં આવશે અને જેની અંદર કદાચ એક માનો કે હાલનો ગુણોત્તર છે, એક પાંચ વર્ષ પછીની ઉંમરનો ગુણોત્તર છે. તો એમ કહે છે કે પાંચ વર્ષ પહેલાની ઉંમરનો ગુણોત્તર જ કહી દો છે, તો બરોબર. એટલે અહીંયા ઉંમર કોઈની માગશે નહીં. પહેલી વાત તો એ કે અહીંયા ઉંમરો માગતા નથી, ફક્ત ગુણોત્તર માગે છે, બરોબર. તો આની અંદર આપણે શોર્ટકટ રીતે કઈ રીતે કહી શકીએ છીએ, તો જરાક આપણે એના માટે એનું ઉદાહરણ એક જોઈએ. તો ચાલો મિત્રો, એક આ ઉદાહરણ જોઈએ. તો આ ઉદાહરણ બે થી ત્રણ રીતે ગણી શકાતું હશે. સાવ સાદી રીતે પણ વિચારીને પણ ગણી શકો છો કે એક તો જાણે તમારી પાસે અહીંયા બે ગુણોત્તર તમને આપેલા છે, બરોબર છે. એટલે એક ગુણોત્તર છે એ માનો કે હાલનો છે અથવા તો પાંચ પહેલાનો પણ હોઈ શકે, કોઈ પણ ટૂંકમાં બે ગુણોત્તર હશે આની અંદર. તો એક ગુણોત્તર છે એ બે જેમ ત્રણ છે, બીજો જે દસ વર્ષ પછીનો ગુણોત્તર છે એ ખરેખર ત્રણ જેમ ચાર છે. તો દસ વર્ષ પહેલાનો ગુણોત્તર એમનો કયો હતો? તો ગુણોત્તર એટલે ખરેખર શું? તો કે અહીંયા જે અત્યાર સુધી આપણે ઉંમરો શોધતા હતા એ ઉંમરો જે છે એની માનો કે એક ઉદાહરણ આપો કે માનો કે ઉંમરની અંદર માનો કે આ કનુ જે છે એની ઉંમર કદાચ માનો કે પંદર મળેલી છે અને જે મનુ જે છે એની ઉંમર માનો કે વીસ મળેલી છે. તો આ લોકોનો ગુણોત્તર ખરેખર કેટલો હોય? તો કે આમ લીટી દોરીને બેને છેદ ઉડાડી દો એટલે અહીં ખ્યાલ આવશે કે ત્રણ પંચો અને ચાર પંચો, એટલે ત્રણ જેમ ચાર છે એ ખરેખર ગુણોત્તર હોય. તો આમ જુઓ તો કાંઈ નવીનતા નથી, કેમ કે ઉંમર શોધતા આવડી ગયું હોય તો ગુણોત્તર જે છે એ ખરેખર કાંઈ નથી, બંને ઉંમરનો ભાગાકાર એ જ ખરેખર ગુણોત્તર છે. એટલે જો એકદમ ઠંડા મગજથી વિચારો તો અત્યાર સુધીની જેટલી રીતો આપણે શીખેલી છે એના આધાર પરથી પણ તમે આ દાખલો ગણી જ શકો છો. કેમ કે અત્યાર સુધીની રીતમાં તમને એટલા સક્ષમ કરી દીધા છે કે જેની અંદર બે ગુણોત્તર કોઈ પણ આપેલા હોય તો એની અંદરથી બંનેની ઉંમરો તમને શોધતા આપણે કરી દીધા છે, બરોબર. તો બંનેની ઉંમરો શોધ્યા પછી એક ભાગાકાર કરો તો પણ તમને ગુણોત્તર મળે છે. એટલે એક તો વાત એ કે એક તો આ પ્રકારે સાદી રીતે પણ વિચારી શકાય છે, પરંતુ હજુ આથીને શોર્ટકટ કે શું ઉંમરો મેળવવી ખરેખર જરૂરી છે? તો મિત્રો ગુણોત્તર જ્યારે માંગ્યો હોય ત્યારે જરૂરી એવું નથી કે ઉંમરો શોધવી જ તે, પરંતુ હા આપણી સેફટી માટે આપણી પાસે કાંઈક હોવું એ જરૂરી છે, કોઈક પણ પ્રકારનો આધાર હોવો એ જરૂરી છે. સૌપ્રથમ તો મિત્રો આપણે સીધું અહીંયા શોર્ટકટ રીતે વિચારવું હોય તો શોર્ટકટની અંદર તમારે ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે આપણે જાણીએ છીએ કે અહીંયા મિત્રો આપણે આ વસ્તુને સૌથી પ્રથમ પહેલા ભાગમાં જ શીખી ગયા છીએ કે ઉંમરને ત્રણ પ્રકારે કહી શકાય છે. કે એક તો જાણે અત્યારે જે વર્તમાન ચાલે છે એને હાલની ઉંમરો કહેવામાં આવે છે. હવે ભૂતકાળ એટલે શું? તો કે તમે જે નાના હતા એ ઉંમરો, મતલબ કે પાંચ વર્ષ પહેલાંની ઉંમર જે છે એને પહેલાંની ઉંમરને ખરેખર જૂની અથવા તો ભૂતકાળની ઉંમરો કહેવાય છે.
અને જે અત્યારે વર્તમાન કાળ ચાલે છે, હવે પાંચ વર્ષ પછી હવે તમારી ઉંમર શું હશે, એટલે કે પાંચ વર્ષ પછી, તો આ ખરેખર ભવિષ્યકાળ છે. આ ક્રમ છે એ બહુ મહત્વનો છે, ખાસ ધ્યાન રાખજો કે અહીંથી આ ઉંમરે પહોંચવું હોય એટલે વત્તાકાર થઈ જાય, એવી એ જ રીતે એ જ દિશામાં આગળ વધવું હોય એટલે તમારે પ્લસ જ કરતું જવું પડે. માનો કે અહીંયા પછીની ઉંમર તમને આપેલી હોય વીસ, તો આ સમયગાળો પાંચનો હોય તો તમે જાણો છો કે આ ઉંમર અહીંયા પંદર થાય, આ સમયગાળો પાછો પાંચનો હોય તો આ ઉંમર અહીંયા દસે પહોંચે. તો આ વસ્તુ આપણે ખાસ આ ચેપ્ટરની અંદર બહુ ખરેખર ખૂબ ઉપયોગી વસ્તુ છે. તો અહીં મિત્રો એવું જ જરાક થોડુંક સિસ્ટમને આપણે જાળવી રાખશું, એટલે કે કોઈ પણ દાખલો ગણશું ને તો એ શોર્ટકટની અંદર આપણે પ્રથમ આટલું એક વિચાર લઈશું કે ચાલો સૌથી પહેલાં માનો કે ભૂતકાળ આવે છે, પછી મિડલમાં વચ્ચે હાલ આવે છે અને ત્યાર પછી પછી આવે છે. તો સૌપ્રથમ તમારા આ ત્રણ ક્રમ જ આ રાખવાના ખાસ, એટલે તમારે લગભગ કાંઈ ભૂલ જ નહીં પડે. આની અંદર જ તમને ખબર પડી જશે શું આપેલું છે શું માગેલું છે, એ બધું આમાં ઓટોમેટિક નોંધાઈ જશે, બરાબર? તો ચાલો સૌપ્રથમ આવા ત્રણ જરાક પોઈન્ટ જરાક નોંધી જ નાખવાના છે. આ આનો ક્રમ છે એ ફેરવતા નહીં, એટલે તમારે ક્યાંય લગભગ ભૂલ નહીં પડે. ચાલો હવે આગળ જોઈએ તો એ અને બી ની ઉંમરનો ગુણોત્તર જે છે એમાં જરાક ધ્યાન રાખજો, હાલનો આપેલો છે તો હાલના ખાનામાં જ લખી નાખવાનું છે આપણે. કેટલો છે તો કે બે અને ત્રણ, આ ગુણોત્તર અત્યારનો છે. પછી આગળ વધીએ છીએ તો અહીંયા સમયગાળો તમને આપવામાં આવેલો છે દસનો. દસ બાદ ખરેખર એમનો ગુણોત્તર કેટલો છે? દસ વર્ષ પછી, બાદ એટલે કે પછી, તો દસ વર્ષ પછી એમનો ગુણોત્તર છે ત્રણ જેમ ચારનો. તો તમારી પાસે શું માગેલું છે? તો તમારી પાસે એમ કીધું છે કે દસ વર્ષ પહેલાનો ગુણોત્તર લાવો, બરોબર? એટલે કે અહીંયા સમયગાળો દસ છે, દસ પહેલાનો ગુણોત્તર લાવો, એટલે પ્રશ્ન આપણો આ છે, આ ગુણોત્તર ખરેખર કેટલો થાય? તો મિત્રો મોઢે પણ તમે કહી શકશો, પણ હવે આની અંદર ધ્યાન શું રાખવાનું છે? તો ધ્યાન એક આ રાખવાનું છે ખાસ, કે અત્યારે જેટલા દાખલા લઉં છું એની અંદર ખાસ ધ્યાન રાખજો, સમયગાળો બંનેમાં સમાન જ છે. સમાન સમયગાળો એટલે શું? તો કે દસ પછીનો ગુણોત્તર આપ્યો છે તો દસ પહેલાનો ગુણોત્તર માંગ્યો છે, પાંચ પછીનો ગુણોત્તર આપ્યો છે પાંચ પહેલાનો માંગ્યો હોય, છ વર્ષ પછીનો ગુણોત્તર આપેલો હોય છ વર્ષ પહેલાનો ગુણોત્તર માગેલો હોય. સમયગાળો જો સમાન જ હોય તો બરોબર ધ્યાન રાખજો, એકદમ ટૂંકમાં કહી શકશો. અને એક દાખલો એવો લઈએ કે અહીંયા છ વર્ષ પછીનો ગુણોત્તર આપેલો છે, બરોબર ધ્યાન રાખજો, અને ચાર વર્ષ પછીનો માગેલો છે. આવું પણ કદાચ બની શકે છે કે જેની અંદર બંને સમયગાળા જે છે એ અલગ અલગ પ્રકારના હોય, તો એ વખતે શું કરવું? તો એના માટે જ મેં કીધું કે થોડીક સેફટી પણ આપણે રાખશું. ચાલો હવે જરાક જોઈએ કે આને કઈ રીતે ગણવું. તો જો મિત્રો મોઢે કહી શકશો, પહેલી વાત એ કે આ શોર્ટકટને આપણે લગભગ બે છેલ્લા બે ભાગથી વાપરીએ છીએ, એટલે આપણને એટલી તો અહીંયા ફટાફટ ખબર પડી જશે. ચાલો આની બાદબાકી કેટલી છે? તો કે આની બાદબાકી એક છે, આની બાદબાકી કેટલી છે? એક છે. આ કદાચ સમાન ન આવે તો શું? તો એની સિસ્ટમ મેં તમને શીખવાડી દીધી છે. સમાન ન આવ્યું હોય તો અહીં તમારે આડો જે છે એ બાદબાકી લઈ લેવાની છે અને આડી બાદબાકી કરો ને જે અંક આવે છે એને આમ ક્રોસિંગ કરીને ગુણી નાખો એટલે નવો ગુણોત્તર થશે. નવો ગુણોત્તર કેવો આવશે? એ સમાન જ આવશે. રેડી? તો એટલી એક પ્રોસેસ વચ્ચે કદાચ સમાન ન હોય તો બરાબર, પણ એ રીત આપણે શીખવાડી દીધેલી છે. ટૂંકમાં નો વિડીયો જોયેલો હોય તો આના અગાઉનો વિડીયો જે છે એ ખાસ જોઈ લેજો, જેની અંદર આ ગુણોત્તર કદાચ સરખો ન આવે તો આપણે અહીં શોર્ટકટ કેવી રીતે વાપરેલું હતું.
તો મિત્રો આ શું છે? તો કે તફાવત છે અને કેવો મળેલો છે? સમાન મળેલો છે. તો મિત્રો સિમ્પલ વસ્તુ, સાવ સાદું સિમ્પલ લોજિક ચાલે છે અહીંયા. મેં તમને કીધું એની જેમ કે જો હાલ પછી સમયગાળો પાંચનો છે, હાલ પછી સમયગાળો પાંચનો હોય, હાલ પછી સમયગાળો દસનો હોય, હાલ પછી સમયગાળો દસનો હોય અથવા છ છનો સમયગાળો હોય, તો મિત્રો આની અંદર ખરેખર થાય શું? તો ફક્ત ને ફક્ત એટલું જ થાય કે કાં તો એક સરવાળો થાય ને કાં તો એક બાદબાકી થાય. જો અત્યારનો ગુણોત્તર તમને આપેલો છે, કેટલો છે? બે જેમ ત્રણ. તો તમારો તફાવત કેટલો બોલે છે? એકડા જેટલો તફાવત બોલે છે. તો ખરેખર હાલમાંથી પહેલામાં જવું હોય તો બાદબાકી થાય, તમને ખ્યાલ છે. હાલની ઉંમરો હોય એમાંથી પહેલાની ઉંમરો લાવવી હોય તો બાદ થાય, પણ અહીં વાત કોની છે? ગુણોત્તરની વાત છે. તો હાલના ગુણોત્તરમાંથી પહેલાનો ગુણોત્તર લાવવો હોય તો બાદબાકી ગુણોત્તરની થાય. કેટલી બાદબાકી થાય? તો કે આના જેટલી થાય, બરોબર? આમાંથી કોઈ પણ તમે લઈ લો, આ બંને અંકોને આમાંથી બાદ કરો એટલે તમારો જવાબ થઈ ગયો. અહીંયા એક છે, અહીંયા જવાબ બે છે. તો આપણો ટાર્ગેટ મિત્રો મળી ગયો કે દસ વર્ષ પહેલા આનો ગુણોત્તર કયો હશે? એક જેમ બે. કોઈ વસ્તુ ગણી નથી, કાંઈ પ્રકારનું બહુ લાંબુ અહીંયા કંઈ લખાણ નથી, કાંઈ જ છે નહીં. પરંતુ હવે આપણે એક ચેક કરીએ અને આપણે એક સલામતી, આપણી સેફટી બાંધીએ. સેફટી શા માટે? સેફટી આના માટે કે પાંચ વર્ષ પછીનો ગુણોત્તર માનો કે આપેલો હોત અને ચાર વર્ષ પહેલાનો ગુણોત્તર માગેલો હોત તો સમયગાળો જુદો જુદો થઈ ગયો છે, બરોબર? ધ્યાન રાખજો, સમયગાળો જુદો જુદો થઈ જાય તો આ જે તફાવત છે એના જેટલો જ ત્યાં સુધારો વધારો ન થાય, ફરી જશે. તો એના માટે શું કરવું? તો એના માટે હું તમને કહું છું કે પહેલાં ચેક કરીએ. ચાલો, કે માનો કે આ શોર્ટકટથી તો તમને ખ્યાલ આવી ગયો કે તફાવત જેટલો છે ને એ તફાવત અહીંયા કાઢી નાખશો તો પહેલાનો ગુણોત્તર મળશે. કદાચ આ માનો કે ન આપેલો હોય તો આ તફાવત જે છે એ વચલાની અંદર નાખી દેશો તો પછીનો ગુણોત્તર મળશે. ટૂંકમાં જે તફાવત છે એ કાં તમારે ઉમેરવાનો આવશે ને કાં બાદ કરવાનો આવશે, એ તમે જુઓ એટલે ખ્યાલ આવી જશે. ચાલો હવે આને ચેક કરીએ કે આની કાયદેસર રીતે માનો કે મને આમાં ખ્યાલ ન આવ્યો હોય તો ચાલો સમયગાળાની વાત કરીએ તો મિત્રો તમે જાણો છો કે આ સમયગાળો ખરેખર કેટલો છે? દસનો છે. એટલે આપણે ફક્ત અત્યારે આના પરથી જ આપણે ઉંમરો શોધવી હોય તો આપણને મળી જાય છે, બરાબર? આ સમયગાળો કેટલો છે? દસનો સમયગાળો છે, તો અહીંયા આરામથી મળી જશે. ચાલો આપણે ચેક કરીએ જરાક કે અહીંયા તમારે એક્સ શોધવો હોય તો સમય છેદમાં તમારે શું કરવું પડશે? તફાવત. કેમ કે ઉંમરો મળે ને તોય તફાવત તો મળે જ છે. મેં તમને સૌ પ્રથમ જ એ શીખવી દીધું હમણાં કે ઉંમરો આપ તમને મેળવી નાખો ને તોય ચાલશે, તોય તમે આનો એક આ ભાગાકાર છે ને તો આરામથી કરી શકવાના છો. તો ચાલો સમયગાળો કેટલો છે? તો કે દસનો સમયગાળો છે અને નીચે તફાવત એકનો છે. તો અહીં એક્સનું મૂલ્ય કેટલું છે? ખરેખર એક્સનું મૂલ્ય આપણને દસ મળે છે. તો આ બંને ઉંમરો મળી ગઈ. આ તો અત્યારે બાકી જ છે, માનો કે કંઈ શોધેલું જ નહોતું. તો આ બંને ઉંમરો મળી. કઈ કઈ ઉંમરો મળી? તો કે હાલ ઉંમર આ મળી ગઈ. આ હાલ ઉંમર કેટલી છે? વીસ છે, બરાબર? અને આ હાલ ઉંમર કેટલી થશે? તો કે આને દસ વડે ગુણો એટલે આ થશે ત્રીસ. તો હાલની તમને ઉંમરો મળી ગઈ. હવે તમારી પાસે જે માગ્યું હોય તે મળે. હવે તમને એમ કે છે કે દસ વર્ષ પહેલાનો ગુણોત્તર કહો, તો દસ વર્ષ પહેલાની ઉંમર જો કહેતા હોય તો ગુણોત્તર તો કહી જ શકો ને. તો દસ વર્ષ પહેલા ઉંમરો કેવડી હશે? દસ વર્ષ પહેલા, તો દસ વર્ષ પહેલા ખરેખર આ ઉંમરો નાની હશે, આ દસની હશે અને આ ખરેખર વીસની જ હશે. દસ વર્ષ પહેલાની ઉંમરો ખરેખર દસ જેટલી નાની હશે.
હવે આનો ગુણોત્તર કીધો છે એટલે આનો એક ભાગાકાર કીધો છે કે દસના છેદમાં વીસ, એટલે આ ખરેખર કેટલો આવશે? તો કે આ આવે છે એક જેમ બે, જે આપણે સીધું શોર્ટકટથી લાવેલું હતું, બરાબર? તો આપણે ચેક કર્યું ખાલી કે આની અંદર કોઈ શોર્ટકટ અપનાવી નથી, આપણી ઓરિજિનલ રીત દ્વારા આપણે આ બે ઉંમર તો લાવી જ શકવાના છીએ, બરાબર? હાલની બંને ઉંમરો તો આપણે લાવી જ શકવાના છીએ. તો હાલની ઉંમર જો આપણને મળી ગઈ હોય તો તમારે હાલનું કામ હતું? તો કે ના, હાલનું કામ નહોતું. આપણે કોનું કામ હતું? દસ વર્ષ પહેલાંની ઉંમરોનું કામ હતું. તો હાલની ઉંમરોમાંથી દસ વર્ષ પહેલાંની ઉંમર કેવી હોય એટલે એ દસ હોય અને અહીંયા ત્રીસ વાળી ખરેખર વીસ હોય, અને આ બંનેનો ભાગાકાર એનું જ નામ ગુણોત્તર છે. તો આ બંનેનો ભાગાકાર ચેક કર્યો તો એક જેમ બે મળી ગયો છે. તો આ પ્રકારે પણ તમે એક જેમ બે છે એ કહી શકો છો. તો ચાલો મિત્રો, અહીંયા એક ઉંમર આપેલી છે કે હાલ પિતા અને પુત્રની ઉંમરનો ગુણોત્તર આપેલો છે આપણને સાત જેમ બે. પાંચ વર્ષ બાદનો પણ ગુણોત્તર આપેલો છે, તો પાંચ વર્ષ પહેલાનો ગુણોત્તર કયો છે? આ ત્રણમાંથી કોઈ પણ જગ્યાએ રમી શકે છે. કાં તો તમને પાંચ બાદનો અને પાંચ પછીનો આપેલો હોય તો હાલનો માગી શકે છે, હાલનો આપેલો હોય બાદનો આપેલો હોય તો પછીનો માગી શકે, હાલનો આપેલો હોય પછીનો આપેલો હોય તો અહીંયા બાદનો માગી શકે. એમ ત્રણમાંથી કોઈ પણ માગી શકે છે. તો સૌપ્રથમ શું કરવાનું? તો સૌપ્રથમ તો અહીંયા ત્રણ પોઈન્ટ જે છે આપણે શોર્ટકટ ગણવું હોય તો એના માટે આપણા ત્રણ પોઈન્ટ જે છે એને ખાસ ભૂલવાના નથી કે સૌથી પહેલા તો ભૂતકાળ આવે, ભૂતકાળ પછી ખરેખર વર્તમાન કાળ એટલે કે હાલ આવે, અને વર્તમાન પછી ભવિષ્યકાળ એટલે કે એને પછી અથવા તો બાદ કહીએ છીએ. આ ત્રણ પોઈન્ટ નોંધી લેવાના છે. આમાંથી કોઈ બે આપેલા હશે, ત્રીજું માગેલું હશે, અને ત્રીજું જે છે એ આપોઆપ તમને બાદબાકી કરો એટલે મળી જશે. ચાલો, એકદમ સરળ વસ્તુ છે. હવે હાલ જે છે એ હાલની અંદર તમને સાત અને બે આપેલા છે, સાત અને બે હાલમાં તમને આપેલા છે. આગળ વધો, પાંચ વર્ષ બાદ એટલે હાલથી, બરોબર ધ્યાન રાખજો, હાલથી આ બાજુ જાઓ એટલે આને કહેવાય પાંચ વર્ષ બાદ, બરાબર? તો પાંચ વર્ષ બાદ શું કહે છે? તો કે આઠ ત્રણ થાય છે. તો માગેલું તમારું આ જ હશે. જુઓ શું માગેલું છે? તો કે પાંચ વર્ષ પછી ખરેખર એમનો ગુણોત્તર કેટલો, આ વસ્તુ માગેલી છે. અને નાનકડા એવા એક ચિત્ર દ્વારા સીધો જવાબ તમારો આવી જશે. તો કરવાનું શું છે? તો આપણી જૂનવાણી જે રીત છે એ જ રીત વાપરવાની છે. કાં તો આ ગુણોત્તર સમાન છે, સમાન નથી તો અહીંયા ને અહીંયા સમાન કરી દેવાનો છે, અને એની પ્રોસેસ છે આના આગળના ભાગની અંદર તમને શીખવાડેલી છે. ચાલો અહીંયા આપણે જોઈએ એક, અહીંયા જોઈએ આપણે એક. તો હવે શું કરવાનું? તો બરોબર ધ્યાન રાખજો, સમયગાળો ચેક કરજો ખાસ. અત્યારે હું એવો દાખલો લઉં છું જેની અંદર કાં તો પાંચ પાંચ હોય, કાં તો દસ દસ હોય, કાં તો છ છ હોય, સમાન સમયગાળો. આના પછી એક દાખલો એવો લઈ લો કે જેની અંદર આ સમયગાળો જુદો જુદો હોય, પણ સાથે સાથે તમને આની મૂળ રીત પણ શીખવાડું જ છું. સૌ પહેલાં શોર્ટકટથી આપણે સીધો ગુણોત્તર કહી દઈએ, બીજું કાંઈ વિચારવું નથી. ગુણોત્તર તે ઉંમરો લાવવી નથી તો સીધો ગુણોત્તર કઈ રીતે કહેવો? તો બરોબર ધ્યાન રાખજો, અહીં તમને શું મળે છે? તો કે બંનેનો તફાવત તમને મળી ગયો છે. આ જે તમને તફાવત એક એકનો મળેલો છે, આ સીધે સીધું તમારે આ વચલા ખાનામાંથી એક એક કાઢી નાખશો એટલે આ ગુણોત્તરની ભાષામાં તે પાંચ વર્ષ પહેલા ખરેખર ગુણોત્તર શું હતો એ મળશે. તો આમાંથી એક કાઢી નાખો કેટલા મળે છે? છ મળે છે. એક આમાંથી કાઢી નાખો કેટલા મળે છે? એક મળે છે. તો આપણને ગુણોત્તર કયો મળે છે? છ જેમ એકનો ગુણોત્તર જે છે એ ખરેખર પાંચ વર્ષ પહેલા એ ગુણોત્તર હશે. આ ખરેખર શું બતાવે છે?
ખરેખર આ એવું બતાવે છે કે પાંચ વર્ષનો ગેપ તમે રે પાંચ વર્ષનો ગેપ તમે પસાર કરો ને એટલે તમે આ ગુણોત્તરની અંદર એકડા એકડા જેટલું તમે આગળ વધો છો. અથવા તો પાંચ વર્ષ વર્ષ પહેલામાં જો તમે જાઓ તો પણ તમારે સમાન સમય બંનેની અંદર સમાન જ છે. પાંચ વર્ષ પહેલાની અંદર જાઓ તો તમે એકડા એકડા જેટલું ઘટી રહ્યા છો. આ ગુણોત્તરની ભાષામાં આવું બતાવે છે. જેમ મિત્રો ઉંમરોની ભાષામાં કેવું બતાવે કે જે ઉંમરો માનો કે હોય તો માનો કે વીસ ઉંમર ને પચીસ ઉંમર હોય તો એ પાંચ વર્ષ પછી ખરેખર શું કહેવાય? તો કે એ ઉંમરોની અંદર પાંચડા પાંચડા જેટલું નાખી દો એ કહેવાય, એટલે કે એક ઉંમર પચીસ કહેવાય ને એક ઉંમર ત્રીસની થઈ જાય. એની જેમ ગુણોત્તરની ભાષામાં આપણે જવાબ આપીએ છીએ, અહીંયા ઉંમરની વાત કરતા નથી. પરંતુ આ રીતે માનો કે નો ફાવ્યું, આ રીતે કદાચ ક્યાંક તકલીફો પડી, અથવા તો માનો કે અહીંયા તમારો ગુણોત્તર અલગ હશે એટલે તમારે જૂનવાણી રીત જે છે એના મુજબ કરવું જ પડશે. આ બંને આ બંને સમયગાળા જુદા જુદા હશે તો મહેરબાની કરી અને એકડા એકડા બાદ કરતા નહીં, ખાસ ધ્યાન રાખજો. અત્યારે હું આ શોર્ટકટ એટલા માટે અપનાવું છું કે આ સમાન હોય તો શોર્ટકટ એ લાગે છે. તો આ સમાન છે એટલા માટે આપણે સીધું ત્યાં એક બાદ આમાંથી એક એક કાઢી નાખશો તો હાલમાંથી એક એક કાઢો એટલે પહેલામાં તમે પહોંચી જાઓ, બરાબર? કેમ કે આ હાલ છે ને એમાં જુઓ તમે એક એક નાખીને જ આ બનેલું છે. જોઈ લો તમે, સાતમાં એક નાખો તો આઠ બન્યા છે, બેમાં એક નાખો તો ત્રણ બનેલા છે. એટલે સિસ્ટમ જે છે એ ખરેખર એનું કામ કરી રહી છે. ચાલો માનો કે બધું ભૂલી ગયા તો તો ઉંમરો લાવી નાખો. ઉંમરો લાવવામાં કઈ મોટી વાત છે? એટલે એક્સ તમારે શોધવો પડશે. તો સમયગાળો જે છે એ તમારો કેટલો હતો આ આ બંને ગુણોત્તર વચ્ચે, એટલે કે આ બંને ગુણોત્તર વચ્ચે સમયગાળો કેટલો છે? પાંચનો જ છે, બરોબર? તો ચાલો સમયગાળો છે પાંચનો, એટલે અહીંયા લખ નાખું છતાં એકવાર કે સમયના છેદમાં તમારે તફાવત લખવાનો છે. તો સમયગાળો પાંચનો, તફાવત એકનો, એટલે એક્સનું મૂલ્ય પાંચ. ચાલો બંનેની ઉંમરો મળી ગઈ. નામ બામ તો આપણે લખતા જ નથી ખરેખર. આ ખરેખર પિતા છે, આ ખરેખર પુત્ર છે. તો હવે પિતા પુત્રની બંનેની ઉંમરો મળી ગઈ. જો પિતાની ઉંમર કેટલી કહેવાય તો બરોબર ધ્યાન રાખજો, સાત ગુણ્યા પાંચ એટલે કે પાંત્રીસ જેટલી કહેવાય. અને પુત્રની ઉંમર કેટલી કહેવાય તો કે પુત્રની ઉંમર બે ગુણ્યા પાંચ એટલે કે દસ જેટલી કહેવાય. આ ઉંમરો કઈ થઈ તો કે અહીંયા જે આપી હોય એ થઈ કહેવાય, બરાબર? હાલ આપેલી છે, જુઓ આ હાલ છે, તો હાલની ઉંમરો મળી ગઈ છે. હાલનો ગુણોત્તર માંગ્યો છે, ચેક કરો તો તો કે ગુણોત્તર તો પાંચ વર્ષ જૂનો માગેલો છે, પાંચ વર્ષ પહેલાનો માગેલો છે. તો આ લોકો પાંચ વર્ષ પહેલા કેવા હતા? તો કે આ ત્રીસનો હતો. આ પાંચ વર્ષ પહેલા કેવો હતો? તો પાંચનો હતો. તો હવે આ બંનેનો ગુણોત્તર સેટ કરો તો ત્રીસ જેમ પાંચ, પણ આને ઉડે ત્યાં સુધી ઉડાડવાનું, ખાસ ધ્યાન રાખજો. આ બંને વસ્તુ જે છે એ ઉડે ત્યાં સુધી આગળ ચલાવવાનું, એટલે ખરેખર શું થશે? છ છ પંચાને ત્રીસ, એટલે આ રીતે થઈ જશે. અથવા અહીંથી છેદ ઉડાડો તમને ખ્યાલ આવશે કે અહીં પાંચ છ એટલે ઉપર છ વધે છે, નીચે કાંઈ ન વધવાને લીધે એક વધે છે, એટલે છ ના છેદમાં એક, એટલે ખરેખર ગુણોત્તર કયો કહેવાય? છ જેમ એકનો ગુણોત્તર કહેવાય. તો આ આપણે એની સ્ટાન્ડર્ડ ઉંમરો લાવી અને પછી એનો ભાગાકાર દ્વારા આપણે ગુણોત્તર કીધેલો છે.
અને આ સીધું શોર્ટકટ દ્વારા કીધું છે, પણ શોર્ટકટ ક્યારે લગાડવાની રહેશે? તો કે અહીંયા તમારે બંને સમયગાળા સમાન આપેલા હોય ત્યારે, પાંચ પાંચ છ છ સાત સાત આઠ આઠ એમ બંને સમયગાળા સમાન હોય તો તમે એકદમ કોઈ જ પણ પ્રકારનું કાંઈ કર્યા વગર આ બે અંક ઉપરથી ત્રીજો અંક સીધો તમે મોઢે કહી શકો છો. બે સેકન્ડનો ખાલી સમય તમારે એની અંદર લાગતો હોય છે. ચાલો આગળ એક ત્રીજું ઉદાહરણ જોઈએ આપણે. તો ચાલો મિત્રો એક આ ઉદાહરણ જોઈએ. તો આની અંદર આપણને એ પ્રકારે આપેલું છે કે પાંચ વર્ષ પહેલાનો ગુણોત્તર આપેલો છે, એટલે કે ભૂતકાળનો ગુણોત્તર આપેલો છે, પાંચ વર્ષ પછીનો એટલે કે ભવિષ્યકાળનો ગુણોત્તર આપેલો છે, અને જે વચ્ચેનો વર્તમાનકાળ છે ને એનો ગુણોત્તર ખરેખર નથી આપેલો, એટલે કે હાલનો ગુણોત્તર આપણી પાસે માગેલો છે. તો આપણે કઈ રીતે કરશું શોર્ટકટ મુજબ? તો આને સૌપ્રથમ તો આપણે ત્રણ પોઈન્ટમાં લખી નાખીએ સૌપ્રથમ કે ચાલો પહેલા, ત્યારબાદ શું આવશે? તો કે હાલ આવશે અને ત્યારબાદ આવશે પછી. તો આ ત્રણ પોઈન્ટ મિત્રો ખાસ લખી નાખવાના છે. ચાલો હવે આપેલી માહિતી આપણે જરાક લખી નાખીએ. તો કઈ કઈ માહિતી આપણને આપવામાં આવેલી છે? તો સૌપ્રથમ તો પાંચ પહેલાનો ગુણોત્તર એક આપેલો છે. કયો ગુણોત્તર છે? એ એક અને ત્રણ છે. અને પાંચ બાદનો જે ગુણોત્તર છે, બાદ એટલે પછી, પાંચ પછીનો ગુણોત્તર છે એ ખરેખર કેટલો આપેલો છે? ત્રણ અને પાંચ. આ સમયગાળો કેટલો છે? તો કે પાંચનો. આ સમયગાળો કેટલો છે? તો કે પાંચનો. બંને સમયગાળા સમાન જ છે, હાલથી બંને બાજુ સમાન જ ગયેલા છે, બરોબર? તો ચાલો હાલનો ગુણોત્તર માંગ્યો છે, એટલે કે આ ગુણોત્તર ખરેખર કેટલો હશે? તો આ સીધો આપણે શોર્ટકટ પ્રમાણે કરવું એટલે અહીંયા શું કરવાનું છે? કાંઈ જ નહીં, ફક્ત આ લાઈન દોરી નાખો. આ લીટી દોર્યા પછી જરાક તમે જોઈ શકો છો કે ત્રણમાંથી એક ગયા એટલે કેટલા વધે છે? બે વધે છે. પાંચમાંથી ત્રણ ગયા તો કેટલા વધે છે? બે વધે છે. તો હવે મિત્રો ખાસ કરવું શું? તો કે આ બે બે આવેલા છે તો શું આની અંદર બે બે નાખી દેવા? તો ખાસ બરોબર વિચાર કરી લેજો, ખાસ વિચારજો કે પછી આ પછીમાંથી બે બે કાઢી નાખવા તો ના મિત્રો, તો આપણી ભૂલ મોટા મોટી થશે. ખાસ ધ્યાન રાખજો. આપણે એક એક આવેલા હતા એટલે એ પ્રમાણભૂત એકમ ગણાતો, તો એક એક આવવા એ ખરેખર એકડા જેટલું જ ખસે છે એવું બતાવતું હતું. અહીં બે બે આવેલા છે તો શું કરવું, એનો મતલબ શું સમજવો? તો જરાક વિચાર કરી લેજો. અહીંયા ગુણોત્તર પણ ફરેલો છે, વિચાર કરો. એક ગુણોત્તર કયો છે? છેક ભૂતકાળનો જૂનો ગુણોત્તર છે, પછી વચ્ચે આખો હાલ ખાલી છે, અને બીજો ગુણોત્તર કયો છે? પાંચ વર્ષ પછીનો. તો વાસ્તવિક રીતે આ લાંબે લાંબો સમયગાળો ખરેખર કેટલો છે એ હવે અહીંયા આવે છે. જુઓ તમે, ખરેખર સમયગાળો તમને અહીંયા દસ બતાવે છે, કેમ કે અહીંથી આપેલો છે એક ગુણોત્તર અને એક ગુણોત્તર આપેલો છે છેક એન્ડનો ગુણોત્તર, એટલે કે ટોટલ સમયગાળો ખરેખર કેટલો છે? દસ. તો હવે તમને ખ્યાલ આવશે કે આ આ વસ્તુ આ રીતે બતાવે છે. એકવાર સમજાવું છું કે દસ વર્ષ માટે ખરેખર બે જેટલો એનો ગેપ છે, ધ્યાન રાખજો. દસ વર્ષ માટે ખરેખર બે જેટલો ગુણોત્તરમાં ગેપ ચાલી રહ્યો છે દસ વર્ષ માટે. તો પાંચ વર્ષ માટે કેટલો ચાલતો હશે? તો એ આપણે મોઢે કહી શકીએ છીએ. કદાચ આ તિરાસી ન મૂકી હોય તો ખબર પડી જાય કે જો દસ માટે બે કહેવાતા હોય તો આપણે આ પાંચ જેટલું જ ખસવું છે, કેમ કે અહીંથી તમારે અહીં સુધીનો જ ગુણોત્તર લાવવો છે, અથવા તો તમારે અહીંથી અહીં સુધીનો જ ગુણોત્તર લાવવો છે, એટલે પાંચનો જ ગેપ વાળો લાવવાનો છે. તો જો દસ માટે ખરેખર બે જેટલું ગુણોત્તર ખસતો હોય તો પાંચ માટે કેટલું ખસે? તો એકડા જેટલું જ ખસે. એટલે ટૂંકમાં આપણે એકડો લાવવાની વાત હતી તો એકડો આ રીતે આવી ગયો, પણ સમયગાળો કેટલો છે? પાંચનો. એટલે આ રીતે પણ ઘણી વખત સંયુક્ત પણ મળી શકે છે, કેમ કે આ આની અંદર રકમ જ એવી મૂકેલી છે કે તમને સૌ પ્રથમનો એક ગુણોત્તર આપ્યો છે અને સૌથી એન્ડનો ગુણોત્તર આપ્યો છે, તો વાસ્તવમાં સમયગાળો દસનો ગણાય. એટલે અહીં જે બે બે આવે છે ને, બે બેની અંદર ભાગ કોનો ગણાય છે? ખરેખર પૂરેપૂરા દસનો ભાગ ગણાય છે. એટલે કે દસ માટે ખરેખર ગુણોત્તર બગડા જેટલો ખસે છે, તો પાંચડા માટે જ તમારે ફક્ત ખસેડવો હોય તો એ કેટલો ખસે? તો એની અંદર એક જેટલો ખસે. તમે અહીંથી આ પ્રમાણે પણ વિચારી શકો છો કે પાંચ ગુણ્યા દસ છે, એટલે ઉપર આવશે ટોટલ દસના છેદમાં દસ, એટલે આપણને મળશે એક. એટલે ખરેખર જો આ પાંચનો સમયગાળો હોય તો પાંચ માટે તમારે કેવું હોય તો હવે તમે આટલું જાતે કહી શકો છો કે આ પાંચનો સમયગાળો છે, તો હવે તમારા ગુણોત્તરો એક એક તમે કહી શકો છો. ભલે આવેલો છે બે બે, પણ એ કોના માટે આવેલો હતો? દસ સમયગાળા માટે. દસ સમયગાળા માટે ગુણોત્તર બગડા જેટલો ખસતો, તો એ વાત સાચી છે. તો તમારે તો પાંચ સમયગાળા માટે કેટલો ખસે? ખરેખર એક એક જેટલો ખસશે. એટલે હવે મિત્રો તમે કહી શકશો અહીંયા કે બરોબર ધ્યાન રાખજો, બંને તરફથી તમારી પાસે દરવાજા ખુલ્લા છે. જો આની મદદથી લાવવું હોય, એટલે કે કોઈ વ્યક્તિ જે છે એનો પાંચ વર્ષ પહેલા જે ગુણોત્તર આપેલો છે એ ગુણોત્તરમાંથી અત્યારનો ગુણોત્તર લાવવો હોય તો ખરેખર એમાં ઉમેરવા પડે, બરોબર ધ્યાન રાખજો. એટલે મિત્રો તમારી પાસે બે રસ્તાઓ છે, કાં તો તમે અહીંથી પણ આ બાજુ લાવી શકો છો, કાં તો આ બાજુથી પણ લાવી શકો છો. પણ મેઇન વસ્તુ આપણો કોન્સેપ્ટ શું છે તો બરોબર ધ્યાન રાખજો કે જે લોકોનો પાંચ વર્ષ પહેલા ગુણોત્તર માનો કે એક જેમ ત્રણ હોય તો એ લોકોનો અત્યાર ગુણોત્તર કેવો હશે, બરોબર ધ્યાન રાખજો. તો સરવાળો એટલે કે વસ્તુ ઉમેરવી પડશે, કેમ કે પાંચ વર્ષ પહેલાની આપેલી હોય તો ઉમેરવી પડે, પણ ઉમેરવાનું તો આપણને મળી ગયું છે. ઉમેરવાનું કેટલું છે? તો કે પાંચ વર્ષ જેટલું ખસે એટલે એક જેમ એક ઉમેરી દેવાનું છે, અથવા તો પાંચ વર્ષ જેટલું પાછળ જાય તો પણ એક જેમ એક જે છે એ બાદ કરવાનું છે. તો તમને આ બે વસ્તુ છે કે અહીંયા માનો કે તમે વિચારશો તો આની અંદર એક નાખશો તો આ ખરેખર બે મળશે, આની અંદર એક નાખશો તો આ ખરેખર ચાર મળશે. એટલે કે બે જેમ ચાર જે છે એ જવાબ આવશે. પરંતુ ગુણોત્તરની એક ખાસિયત છે મિત્રો કે ગુણોત્તર લખ્યા પછી બંને બાજુથી જો કોઈ વસ્તુ સમાન હોય તો એ કાઢી નાખવી પડે. તો એ બંને બાજુ જુઓ તો બે બે ઉડી જ જાય છે ખરેખર. તો અહીંયા એક જેમ બે છે એ વાસ્તવિક છેલ્લો અંતિમ ગુણોત્તર કયો આવશે? એક જેમ બે. આ જ ગુણોત્તર આ પ્રમાણે પણ વિચારી શકો છો કે જો પાંચ વર્ષ પછી આ લોકોનો ગુણોત્તર આપેલો છે, પાંચ વર્ષ પછીનો, તો અત્યારનો કયો હોય તો બરોબર ધ્યાન રાખજો, અત્યારના માટે તમારે બાદબાકી કરવી પડે. તો આ એકડા જેટલો આમાંથી કાઢી નાખો, એકડા જેટલો આમાંથી કાઢી નાખો, તો અહીંયા આવશે બે, ત્રણમાંથી એક ગયા તો બે, પાંચમાંથી એક જશે તો ચાર. મૂળ વાત તો બે એકના એક જ છે. આના દ્વારા લાવવું હોય તો તમારે આ જે છે એ ખરેખર પ્લસ કરવું પડે. તો એ તમને ખ્યાલ છે કે ભૂતકાળમાંથી અત્યાર માટે પ્લસમાં આવવું પડે, અને આના દ્વારા લાવવું હોય તો તમારે ખરેખર માઇનસ કરવું પડે છે. એટલે મિત્રો ખાસ એક અહીંયા એક ખાસ વસ્તુનું ધ્યાન રાખજો કે કદાચ માનો કે અહીંયા તમને અહીંયા બંનેનો ગુણોત્તર બે બે આવેલો હોય, ત્રણ ત્રણ આવેલો હોય, તો એ સમયગાળો તમારે જોવાનો છે. ખાસ કરીને આ બંનેના ગુણોત્તરો આપેલા હોય અને વચ્ચેનો ગુણોત્તર ખાસ કરીને માગેલો હોય ત્યારે સમયગાળો ખરેખર વધી જાય છે, ધ્યાન રાખજો. એક તો પાંચ જેટલો આ કહેવાય, બીજો પાંચ જેટલો આ કહેવાય, એટલે ટોટલ સમયગાળો ખરેખર દસ. એટલે અહીં જે પણ કંઈ જવાબ આવતો હોય ને, અહીંયા બે બે આવેલા હતા, તો અહીં જે પણ કોઈ જવાબ આવે છે ને એ દસ વર્ષનો આવે છે ખરેખર. એટલે કે દસ વર્ષના સમયગાળા માટે ગુણોત્તરનું માપ છે બગડા જેટલું હોય તો પાંચ વર્ષના સમયગાળા માટે ગુણોત્તરનું માપ ખરેખર કેટલું હોય? તો કે એક એક જેટલું આવતું હોય. આપણે અહીંયા પણ જરાક ચેક કરી લીધું છે. પછી એક આવ્યા પછી તમારી પાસે બે રસ્તા છે કે જો પછીનામાંથી તમે એકડા કાઢી નાખશો તોય ગુણોત્તર આવશે, પહેલામાં એકડા નાખી દેશો તો પણ ગુણોત્તર આવશે. પછી આ ગુણોત્તર જે આવે છે એની અંદરથી માનો કે કદાચ આવા અંક આવેલા હોય તો એ છેદ ખરેખર કાઢી નાખવા પડે. એટલે કે બે જેમ ચાર જે છે એ બે જેમ ચારના બદલે આપણે શું કહેવું પડે? તો કે આપણે બે જેમ ચાર જે છે એમાંથી બે તમે ઉડાડી દેશો તો તમને અહીંયા એક મળે છે અને અહીંયા મળે છે બે, એટલે એક જેમ બે જે છે આનો ગુણોત્તર મળતો હોય છે. અને હવે આપણે આને જરાક સાદી રીતે ચેક કરવી જોઈએ. માનો કે આપણને આની અંદર કંઈ માનો કે ખ્યાલ ન આવ્યો, જો કે નવ્વાણું ટકા તો એકદમ સરળ જ છે, લગભગ તમને બધાને ખ્યાલ આવી જ જશે, વાંધો ન આવે. પ્રેક્ટિસ કદાચ એકાદ બે વખત માગી લે, બરોબર? જુદા જુદા ઉદાહરણો લઈને આ પ્રકારે ટ્રાય મારશો, બે ગુણોત્તર આપેલા હોય એને ગોઠવી દેશો અને પછી ત્રીજો ગુણોત્તર જે છે એ લાવશો તો વાંધો આવશે નહીં. તો ચાલો હવે આપણે મૂળભૂત રીત મુજબ કદાચ કે ચાલો પહેલો ગુણોત્તર આપેલો છે, છેલ્લો ગુણોત્તર આપેલો છે અને વચ્ચેનો ગુણોત્તર છે એ ખરેખર લાવવો છે. તો આ ગુણોત્તર સાદી રીતે ક્યારે મળે? તો સાદી રીતે તમને ત્યારે મળે કે હાલની ઉંમરો લાવી નાખો, હાલની ઉંમરો લાવી નાખો ને એનો ભાગાકાર એ જ ગુણોત્તર છે. તો હાલની ઉંમર લાવી હોય તો જો કેટલી ઝડપી મળે છે, ત્રણમાંથી એક કાઢો અહીંયા મળે છે બે, પાંચમાંથી ત્રણ કાઢો અહીંયા મળે છે બે, એટલે તફાવત આપણો કેવો છે? સમાન છે. કદાચ સમાન ન હોય તો તો સમાન કરી નાખવાનો. ચાલો તો એક્સનું મૂલ્ય આપણને મળી જશે. શું મળશે? તો કે સમયગાળો છેદમાં તફાવત કરો. તો સમયગાળો આપણો ટોટલ કેટલો છે? સમયગાળો એટલે શું? તો મિત્રો ગુણોત્તરથી ગુણોત્તરનું અંતર, સાવ ગુજરાતીમાં કહું ને તો એક ગુણોત્તરથી બીજા ગુણોત્તર સુધીનું અંતર. તો એક તો આ પાંચ અંતર ને એક આ પાંચ અંતર, એટલે ટોટલ સમયગાળો ખરેખર દસ છે. અને તફાવત જે છે એ કેટલો છે? તો કે બે છે, એટલે એક્સનું મૂલ્ય આપણને મળે છે અહીંયા પાંચ જેટલું મળે છે. તો ચાલો હવે તમે બરોબર ધ્યાન રાખજો કે હાલની ઉંમરની અંદર તો કોઈ ગુણોત્તર નથી, પણ તમારે કોઈ પણ એક ઉંમર લાવી નાખો. ચાલો આ મળી જશે તમને પાંચ પહેલા. તો પાંચ પહેલાની ઉંમરો કઈ હશે? તો કે આને પાંચ વડે ગુણો એટલે પાંચ હોય, આને પાંચ વડે ગુણો એટલે પંદર હોય. તો પાંચ પહેલાની તમે જાણો છો તો અત્યારની કઈ હશે હવે તમે મોઢે કહી શકશો. પાંચ પહેલાની ઉંમરો પાંચ અને પંદર હતી તો અત્યારે કઈ હશે? તો પાંચ પાંચ જેટલી વધેલી હશે, એટલે અત્યારે આ દસ હશે અને અત્યારે અત્યારે આ વીસ હશે, બરોબર? ચાલો હવે આપણી પાસે હાલનો ગુણોત્તર જ માંગ્યો છે. હાલનો ગુણોત્તર એટલે શું? તો કે આ બંનેનો ભાગાકાર. કોનો કોનો? તો કે દસ જેમ વીસ. આ ખરેખર ગુણોત્તર થયો, પણ આ બંનેમાંથી જેટલું ઉડે એટલું ઉડાડી નાખવાનું છે. તો તમને ખ્યાલ છે કે અહીંયા કણે દસ દુને વીસ થાય છે, એટલે અહીં એક વધે છે. તો આ ગુણોત્તર કયો મળે છે? એક જેમ બે. તો આ પ્રકારે પણ તમે લાવી જ શકો છો. અને સીધું મેં કીધું એમ જેમ શોર્ટકટ તમે સીધું કરી નાખો, અહીંયા કણે બંનેની અંદર એક એક એકમ જેટલું થઈ જાય, બરોબર? એક એક એકમ જેટલો તફાવત થઈ જાય તો એ એકડા એકડા જે છે એ આની અંદર ઉમેરશો તો જવાબ આવી જશે, અથવા એકડા એકડા આમાંથી કાઢી નાખશો તોય જવાબ તમારો આવી જશે. અહીં ત્રણ ઉદાહરણ આપણે લીધેલા છે, જરૂર પડે તો હજુ બીજા બે ઉદાહરણ તમે અન્ય લઈ અને જરાક ચેક આ પ્રમાણે જ કરજો. આ રીતે મુજબ ફરીથી પણ તમે ચેક કરશો તો તમને ખ્યાલ આવી જશે.
અને મિત્રો, જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.